હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું ગણપતિજીને ભોગ ચડાવી શકાય કે પ્રસાદમાં ધરી શકાય ને એ રીતના બેસનના લાડુ. બેસનના લાડુ પણ કહી શકીએ છીએ, ચણાના લોટના લાડુ કે પ્યોર કાઠિયાવાડી ભાષામાં કહીએ તો લાહા લાડવા બનાવીશું. આ લાહા લાડવા ખાવામાં જેટલા ટેસ્ટી લાગે છે, બનાવવામાં એટલા જ ઇઝી હોય છે. તો આપણે લાહા લાડવા બનાવવા માટે એક વાસણ લીધું છે, એમાં આ રીતના આપણે એક ચાયણી મૂકી છે. એમાં આપણે દોઢ કપ જેટલો ચણાનો લોટ લઈ લઈશું. આપણે પરફેક્ટ માપ સાથે આજે લાડવા બનાવીશું, જેથી તે એકદમ સોફ્ટ અને એકદમ દાણાદાર બનીને તૈયાર થશે. લોટને સરસ એવો ચાળી લીધો છે. હવે આપણે આપણે તેમાં અડધા કપ જેટલું તેલનું મોણ આપીશું. આપણે અત્યારે અડધા કપમાંથી થોડું તેલ બચાવ્યું છે અને લોટને મોણ આપી દઈશું. જો જરૂર પડશે તો વધારે આપણે તેલનું મોણ આપીશું. આ રીતના આપણે બંને હાથ વડે આ રીતના ચોળી અને સરસ રીતના આપણે લોટને મોણ આપી દેવાનું છે. આ રીતના બેથી ત્રણ મિનિટ માટે આ પ્રોસેસ કરી અને લોટને આપણે સરસ એવું મુઠ્ઠી બંધ થાય ત્યાં સુધીનું મોણ આપી દેવાનું છે. લોટને મોણ અપાઈ ગયું છે. હવે લોટને બાંધવા માટે આપણે થોડું હુંફાળું પાણી લીધું છે. આપણે આ રીતના નવશેકું પાણી લઈ અને જરૂર મુજબ પાણી એડ કરીને એકદમ કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. માપમાં જોઈએ તો મેં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી યુઝ કરી અને લોટને હું હવે બાંધી લઈશ. હવે વધારે આપણે પાણી એડ કરવાની જરૂર નથી. બેથી ત્રણ ચમચી પાણી એડ કર્યું છે ને એટલામાં જ આપણો લોટ છે તે સરસ એવો કઠણ બંધાય અને તૈયાર થઈ જશે. અને જો આગળ જરૂર પડશે તો આપણે સેજ પાણીવાળા હાથ કરી અને લોટને બાંધીશું. તો તમે જોઈ શકો છો લોટ આપણો કઠણ એવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે હજી અડધી ચમચી જેટલું પાણી એટલે કે દસથી બાર ટીપા જેટલું પાણી એડ કરીશું, જેથી થોડું લોટમાં મોઇશ્ચર આવી જાય અને બધો લોટ છે તે સરસ રીતના ભેગો થઈ જાય. તો આપણો લોટ છે એ સરસ થઈ ગયો છે. હવે આપણે થોડું એવું તેલવાળા હાથ કરી અને લોટને આપણે ભેગો કરી અને સરસ એવો બાંધી લેશું. આ રીતના આપણે હાથમાં થોડું એવું તેલ લેશું અને લોટને આપણે સરસ એ મજાનો એકસાથે ભેગો કરી અને સેટ કરી લેશું. આપણો લોટ છે તે સેટ થઈ ગયો છે. હવે એમાંથી આપણે આ રીતના મુઠિયા વાળી લેશું. જો તમારે મુઠિયાની પ્રોસેસ ના કરવી હોય તો લોટ ચાળી અને ડાયરેક્ટ તમે પેનમાં ઘી એડ કરી અને પંદરથી વીસ મિનિટ માટે ધીમા ગેસ ઉપર લોટને સરસ એવો શેકી લેવાનો અને પછી તમે ચાસણી એડ કરી અને લાડુ બનાવી શકો છો. પણ આ રીતના મુઠિયાવાળી અને લાડુનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે. તો એકવાર આ પ્રોસેસથી લાડુ જરૂર બનાવવા. આ રીતના આપણે બધા મુઠિયા છે તે તૈયાર કરી લેશું.
બધા આ રીતના આપણે મુઠિયા વાળી અને તૈયાર કરી લેવાના છે. તમારે જે સાઈઝના મુઠિયા વાળવા હોય એ તમે વાળી શકો છો, પણ હા, મુઠિયા છે એ થોડા પતલા રાખવા, જેથી તે અંદર સુધી સરસ એવા પાકી જાય આપણે જ્યારે ફ્રાય કરીએ ત્યારે. મુઠિયા થઈ ગયા છે. હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તેલ પણ આપણું હલકું ગરમ થઈ ગયું છે. આ રીતના સેજ હલકું ગરમ થાય, તમે જોઈ શકો છો આપણે લોટ એડ કર્યો તો થોડી વાર રહી અને પછી ઉપર આવ્યો છે, એટલે આપણે આ રીતનું તેલ ગરમ થાય ત્યારે મુઠિયા એડ કરી દેવા. પછી આપણે એક સાઈડથી થોડા કૂક થવા દેવા અને પછી આપણે એને આ રીતના હળવા હાથે થોડા ફેરવી ફેરવી અને આપણે એને એકદમ લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને સરસ એવા તેલમાં તળી લેશું. આ રીતના આપણે મુઠિયાને હળવા હાથે ફેરવતા જવાનું છે અને સરસ એવા આપણે તળી લેવાના છે. લાઇટ ગોલ્ડન ના થાય ત્યાં સુધી આપણે એને તળાવા દેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. જો હાઈ ફ્લેમમાં આપણે મુઠિયા તળીશું તો સરસ એવા મુઠિયાને લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. જો આપણે મુઠિયાને હાઈ ફ્લેમ ઉપર તળશું ને તો બહારથી તો તે એકદમ બ્રાઉન થઈ જશે, પણ અંદરથી એ કાચા રહેશે. એટલા માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર મુઠિયાને તળવાના છે અને તળવામાં આપણે પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા છે તે સરસ એવા લાઇટ ગોલ્ડન થઈ ગયા છે. હવે આપણે બધા મુઠિયા કાઢીને પાંચથી સાત મિનિટ માટે ઠંડા થવા દઈશું. તો આપણા મુઠિયા છે તે સરસ એવા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને આ રીતના નાના નાના ટુકડા કરી લઈશું. સહેજ અંદરથી હુંફાળા હોય ત્યારે આપણે એને આ રીતના ટુકડા કરી લેવા, જેથી પછી આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીએ તો સરસ એવો એનો ભૂક્કો થઈ જાય, આપણે ચાવણો મારવાની જરૂર ના પડે. તો આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધું છે અને આપણું લાડુનું મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચાસણી બનાવીશું. તો આપણે આ રીતના એક કડાઈમાં અડધા કપ જેટલી ખાંડ લીધી છે. દોઢ કપ જેટલો લોટ લીધો છે ત્યારે આપણે અડધા કપ જેટલી ખાંડ લીધી છે. આ પરફેક્ટ માપ છે. જો તમે ત્રણ કપ જેટલો લોટ લ્યો તો તમારે પૂરો એક એક કપ જેટલી ખાંડ લેવાની છે. તો આ રીતના આપણે ચાસણી તૈયાર કરી લઈશું. ખાંડ આપણી ડૂબે એટલું પાણી એડ કરી અને આપણે એક તારની ચાસણી તૈયાર કરી લેવાની છે. આ રીતના આપણે સતત હલાવી અને આપણે ચેક કરશું વચ્ચે વચ્ચે, તો એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે ચાસણીને પાકવા દેવાની છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી ચાસણી છે તે પરફેક્ટ એક તારની ચાસણી થાય છે. બસ આ રીતની જ આપણે ચાસણી કરવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી અને તો પણ આ રીતના આપણે ચાસણીને થોડી મિક્સ કરતી રહેવાની છે, જેથી તે નીચેથી ચોટે નહીં. હવે આપણે જે લાડુનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે એ આપણે એડ કરી દઈશું અને તેને ચાસણી સાથે સરસ એવું આપણે મિક્સ કરી લઈશું.
આ રીતના આપણે તમે જોઈ શકો છો કે લાડુનું મિશ્રણ પરફેક્ટ ચાસણી સાથે મિક્સ થઈ ગયું છે. બસ આ રીતના આપણે મિશ્રણને મિક્સ કરી લેશું. હવે આપણે એમાં અડધા કપ જેટલું ઘી એડ કરીશું. તમારે જરૂર પ્રમાણે ઘી એડ કરવું. આપણે અહીં અડધા કપ જેટલું ઘી એડ કરીએ છીએ. આ ઘી છે તે આટલા લાડુ માટે પરફેક્ટ માપ છે. હવે આપણે ઘીને બરાબર મિશ્રણ સાથે મિક્સ કરી લઈશું. આપણું મિશ્રણ છે તે હજુ ગરમ જ છે એટલે ઘી છે તે સરસ મજાનું મિક્સ થઈ જશે. ઘી સરસ એવું આપણા મિશ્રણ સાથે મિક્સ થઈ ગયું છે. હવે આપણે લાડુમાં સરસ એવો ટેસ્ટ આવે એ માટે આપણે જાયફળનો ભૂકો એડ કરીશું કે જાયફળનો પાવડર એડ કરીશું. આ રીતના મેં જાયફળને ખાંડણીમાં સરસ રીતે વાટી લીધું હતું. હવે આપણે તેનો પાવડર આમાં એડ કરી અને લાડુ સાથે બરોબર મિક્સ કરી લેશું. તો આપણું લાડુનું મિશ્રણ લાડવા વાળવા માટે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને પંખા નીચે લઈ જઈને ફટાફટ લાડવા વાળી લેશું. આપણે મિશ્રણને પંખા નીચે લઈ આવ્યા છીએ. હવે આપણે આ રીતના ગરમ ગરમ જ મીડિયમ સાઇઝના લાડુ વાળી લેશું. તમે જોઈ શકો છો કેટલી આસાનીથી આપણો લાડુ છે તે બાઇન્ડ થાય છે અને સરસ રીતના ગોળ શેપમાં વળી રહી છે. તો આ રીતના ગરમ ગરમ જ લાડુ વાળી લેવા. જો તમે પંખા ઈચ્છે નીચે ના લાવવા ઈચ્છતા હોય ને તો તમે કિચનમાં જ આને આ દસથી પંદર મિનિટ માટે થોડું હલકું ઠંડુ થવા દેવાનું છે અને પછી આપણે એના લાડુ વાળી લેવાના છે. તો મેં સરસ એવા બધા જ લાડુ વાળી લીધા છે. તો તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી અને એકદમ દાણેદાર આપણા બેસનના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના લાડુ બનાવી અને તમે અત્યારે ગણપતિ મહોત્સવમાં પ્રસાદમાં આને ચડાવી શકો છો અને આવનવા કોઈ પણ આવતા તહેવારોમાં આપણે આને બનાવી શકીએ છીએ અને દિવાળીમાં પણ આપણે આને બનાવી શકીએ છીએ. તો આ રીતના આ લાડુની રેસિપી જરૂર બનાવવી. હું તમને એક લાડુ તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે અંદરથી પણ એકદમ તે દાણેદાર બનીને તૈયાર થઈ ગયા છે અને એકદમ સોફ્ટ એવા આપણા લાડુ બની અને તૈયાર થઈ ગયા છે. તો આ રીતના પરફેક્ટ માપ સાથે એકવાર લાડુની રેસિપી જરૂર ટ્રાય કરવી અને મને કોમેન્ટ કરવી કે તમને મારી આ બેસનના લાડુની રેસિપી કેવી લાગી. ફરી આપણે મળીશું આવા જ ઇઝી વીડિયો સાથે. ત્યાં સુધી જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું. આવજો.